ગુજરાતભરના લોકો ફ્લાવર શોની મુલાકાત માટે આતુર હોય છે, ત્યારે આ વર્ષે યોજાનારા ફ્લાવર શોની ટિકિટને લઈને સમાચાર સામે આવ્યા છે. ફ્લાવર શોની ટિકિટમાં ગત વર્ષ કરતાં 10 રૂપિયા વધારે ચૂકવવા પડશે. મનપા દ્વારા જાહેર કરાયેલ દર પ્રમાણે શનિવાર અને રવિવારના ટિકિટ દર 100 રૂપિયા નક્કી કરાયા છે, જ્યારે સોમવારથી શુક્રવાર સુધી ટિકિટ દર 80 રૂપિયા નક્કી કરાયા છે. આ ઉપરાંત 12 વર્ષથી નીચેના બાળકોને પ્રવેશ ફ્રી રહેશે. આ વખતે પણ પ્રાઇવેટ સ્લોટ નક્કી કરાયો છે, જેમાં સવારે 8થી 9 અને રાત્રે 10થી 11 માટે ટિકિટ દર રૂપિયા 500 રહેશે. તો તમામ પ્રકારના દિવ્યાંગ અને ભારતીય સૈનિક માટે પ્રવેશ વિનામૂલ્યે રહેશે. ઉલ્લેખનીય છે કે આગામી ફ્લાવર શો જાન્યુઆરીના પ્રથમ સપ્તાહથી જ શરૂ થશે.
આજે રિક્રિએશન, હેરિટેજ અને કલ્ચરલ કમિટીની જે મિટિંગ મળી હતી એની અંદર ફ્લાવર શોના જે ટિકિટના દર છે એ સંદર્ભેનું કામ હતું. એની અંદર ગત વર્ષે જે 70 રૂપિયા અને 80, 100 રૂપિયા આ પ્રકારની ટિકિટ હતી, એને બદલે આ વખતે સોમથી શુક્ર 12 વર્ષથી ઉપરના માટે 80 રૂપિયાનો દર રાખવામાં આવ્યો છે. શનિ, રવિ અને જાહેર રજાના દિવસે 100 રૂપિયાનો દર રાખવામાં આવ્યો છે. આ ઉપરાંત અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની જેટલી પણ શાળાઓ છે એના બાળકોને ફ્રી એન્ટ્રી રાખવામાં આવી છે.
ગુજરાતભરના લોકો ફ્લાવર શોની મુલાકાત માટે આતુર હોય છે, ત્યારે આ વર્ષે યોજાનારા ફ્લાવર શોની ટિકિટને લઈને સમાચાર સામે આવ્યા છે. ફ્લાવર શોની ટિકિટમાં ગત વર્ષ કરતાં 10 રૂપિયા વધારે ચૂકવવા પડશે. મનપા દ્વારા જાહેર કરાયેલ દર પ્રમાણે શનિવાર અને રવિવારના ટિકિટ દર 100 રૂપિયા નક્કી કરાયા છે, જ્યારે સોમવારથી શુક્રવાર સુધી ટિકિટ દર 80 રૂપિયા નક્કી કરાયા છે. આ ઉપરાંત 12 વર્ષથી નીચેના બાળકોને પ્રવેશ ફ્રી રહેશે. આ વખતે પણ પ્રાઇવેટ સ્લોટ નક્કી કરાયો છે, જેમાં સવારે 8થી 9 અને રાત્રે 10થી 11 માટે ટિકિટ દર રૂપિયા 500 રહેશે. તો તમામ પ્રકારના દિવ્યાંગ અને ભારતીય સૈનિક માટે પ્રવેશ વિનામૂલ્યે રહેશે. ઉલ્લેખનીય છે કે આગામી ફ્લાવર શો જાન્યુઆરીના પ્રથમ સપ્તાહથી જ શરૂ થશે.
આજે રિક્રિએશન, હેરિટેજ અને કલ્ચરલ કમિટીની જે મિટિંગ મળી હતી એની અંદર ફ્લાવર શોના જે ટિકિટના દર છે એ સંદર્ભેનું કામ હતું. એની અંદર ગત વર્ષે જે 70 રૂપિયા અને 80, 100 રૂપિયા આ પ્રકારની ટિકિટ હતી, એને બદલે આ વખતે સોમથી શુક્ર 12 વર્ષથી ઉપરના માટે 80 રૂપિયાનો દર રાખવામાં આવ્યો છે. શનિ, રવિ અને જાહેર રજાના દિવસે 100 રૂપિયાનો દર રાખવામાં આવ્યો છે. આ ઉપરાંત અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની જેટલી પણ શાળાઓ છે એના બાળકોને ફ્રી એન્ટ્રી રાખવામાં આવી છે.
ગુજરાતભરના લોકો ફ્લાવર શોની મુલાકાત માટે આતુર હોય છે, ત્યારે આ વર્ષે યોજાનારા ફ્લાવર શોની ટિકિટને લઈને સમાચાર સામે આવ્યા છે. ફ્લાવર શોની ટિકિટમાં ગત વર્ષ કરતાં 10 રૂપિયા વધારે ચૂકવવા પડશે. મનપા દ્વારા જાહેર કરાયેલ દર પ્રમાણે શનિવાર અને રવિવારના ટિકિટ દર 100 રૂપિયા નક્કી કરાયા છે, જ્યારે સોમવારથી શુક્રવાર સુધી ટિકિટ દર 80 રૂપિયા નક્કી કરાયા છે. આ ઉપરાંત 12 વર્ષથી નીચેના બાળકોને પ્રવેશ ફ્રી રહેશે. આ વખતે પણ પ્રાઇવેટ સ્લોટ નક્કી કરાયો છે, જેમાં સવારે 8થી 9 અને રાત્રે 10થી 11 માટે ટિકિટ દર રૂપિયા 500 રહેશે. તો તમામ પ્રકારના દિવ્યાંગ અને ભારતીય સૈનિક માટે પ્રવેશ વિનામૂલ્યે રહેશે. ઉલ્લેખનીય છે કે આગામી ફ્લાવર શો જાન્યુઆરીના પ્રથમ સપ્તાહથી જ શરૂ થશે.
આજે રિક્રિએશન, હેરિટેજ અને કલ્ચરલ કમિટીની જે મિટિંગ મળી હતી એની અંદર ફ્લાવર શોના જે ટિકિટના દર છે એ સંદર્ભેનું કામ હતું. એની અંદર ગત વર્ષે જે 70 રૂપિયા અને 80, 100 રૂપિયા આ પ્રકારની ટિકિટ હતી એને બદલે આ વખતે સોમથી શુક્ર 12 વર્ષથી ઉપરના માટે 80 રૂપિયાનો દર રાખવામાં આવ્યો છે. શનિ, રવિ અને જાહેર રજાના દિવસે 100 રૂપિયાનો દર રાખવામાં આવ્યો છે. આ ઉપરાંત અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની જેટલી પણ શાળાઓ છે એના બાળકોને ફ્રી એન્ટ્રી રાખવામાં આવી છે.